જૂનાગઢના વડાલ રોડ પર આવેલા આલ્ફા વિધા સંકુલ દ્વારા આસપાસ રોડ રસ્તા પર ગંદુ પાણી ગંદો કચરો અને પ્લાસ્ટિકની થેલીઓ વગેરેનો રોડ રસ્તા પર નિકાલ કરવામાં આવતા આસપાસના વિસ્તારમાં આવેલા ખેડૂતોએ આ બાબતેને લઈને તંત્રની પાસે યોગ્ય ન્યાય માટે અરજી કરેલ હોવાના સમાચાર મળી રહ્યા છે જુનાગઢ ના વડાલ રોડ પર આવેલી આફલા વિધા સંકુલ દ્વારા ગંદુ પાણી, વેસ્ટ પ્લાસ્ટિક નો કચરો વગેરે સ્કૂલ સંકુલ ના બાજુમાં આવેલા ખેતરના રસ્તા પર કાઢવામાં આવતા આલ્ફા વિધા સંકુલની આવી મનમાની સામે આ રસ્તા પરના ખેડૂત અને અરજદાર રમેશભાઈ સોહટીયાએ તાજેતરમાં મામલતદાર ગ્રામ પંચાયત વન વિભાગ અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ વગેરે લેખિતમાં રજૂઆત કરી છે અને આલ્ફા વિધા સંકુલ વડાલ રોડ પરની જો હુકમી સામે ધીરણસરની કાર્યવાહી હાથ ધરવામાં કરવામાં આવે તેવી માંગ કરી છે મારું નામ રમેશભાઈ બચ્ચુભાઈ ચોટિયા છે આ અલ્ફા શૈક્ષણિક સંકુલન સ્કૂલ વડાલજી કોઈ આલ્ફા આવેલ છે પીની દરગાહ પાસે પટેલ ટ્રાન્સપોર્ટ પાસે ત્યાં આ લોકો ગંધારા પાણીની પાઇપલાઇન નાખે નિશાળમાં જે હજમનું પાણી અને રસોડાનું પાણી એ આ બાજુ કાઢે અને અવરી આવે છે પાણી જે પાણી જુનાગઢ બાજુ જવું જોઈએ આ બાજુ કાઢે અને આ પાણી ભરાઈને છે એનાથી અહીંયા મચ્છર અને ત્રાસ થાય છે ગંધાય છે દુર્ગંધ બહુ આવે છે એટલે કોઈ મજૂર કામે નથી આવતું આઈસરવાળાને આ પાણી નડે મારા ખેતરમાં જો જવાનો છે રસ્તો બંધ બંધ પાઇપલાઈન પાણી અત્યારે ચાલુ કરાવી દીધું તો અમે જો મામલતદાર સાથે અરજી આપી છે પછી જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આવે તો અમે એને અરજી આપી છે પછી પંચાયતમાં આપી છે આ બધી જગ્યાએ અરજી આપી છે અને એક આપણે વિભાગમાં ઓનલાઈન અરજી કરેલી છે અને હજી આનું નિવારણ નહીં આવે તો અમારે ગાંધીનગર મુખ્યમંત્રીને પણ અરજી કરવાની ફરજ પડશે તાત્કાલિક યુદ્ધના ધોરણે બામ સત્કાર સાહેબ કે ગ્રામ પંચાયત કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કે પોલ્યુશન વિભાગમાં જેનામાં આવે આ લોકોએ કયા ધારા ધોરણ મુજબ મંજૂરી આપી છે ત્યાં નિશાળની ખબર નથી પડતી ગંધારું પાણી એનાથી માર કઢાતું જ નથી એને એની હદ હદમાં અને અમને બહુ નુકસાન થાય છે અને આ નહીં થાય તો શું કરશું આગળ તો અમે આજે મુખ્યમંત્રી ને રજૂઆત કરતો અને પ્લાસ્ટિક ના જબલા નાન તેને બધું અમારા ખેતરમાં ઉડાડે છે હું કે પ્લાસ્ટિક ના જબલા બંધ કરી દેવા તો આ અત્યારે આવે છે કે ક્યાંથી અમારા ખેતર એનું તાત્કાલિક ધોરણે યોગ્ય પગલા લઈને નિવારણ કરવા વિનંતી